ઓહો હો હો, ભારે મરી ગયો. લાખવા જે લાખવા જે આ ઘનપણે ઘનપણે અહીંયા કાશું આ મેં ખાડા કાઢ્યા, એ કેવા ખાડા છે જોવા જ પેલા ખાડા ચેક કરી રા. અને ઓલાને મારા મારા નાના ભાઈને કીધું, અને મેં કીધું આ એટલે આ થોડુંક સાપરું કરાવવું છે, અને આ મારા બેટો આવતો જ નહીં મારે કીધે. હે, હવે આ થોડાક પેલા ખાડા છે થોડા હરખા કરી લેવા પડશે મારે. હે, પણ હવે સીતો તડશે નહીં, સીતો તો લે આવો હો આ પડ્યું આ પડ્યું રેડે થોડો ખાડો કરો. અને મારા બેટા આ ઘનપણે ઘનપણે અને મને તો કે મારા બેટા કે અને એને એના સો એ અમારા ભાઈના વહુ છે ને મારી બેટી બહુ કપાતર થઈ ગઈ હોય, અમારા ભાઈને બહુ તો કપાતર થઈ. તાર મારા બેટા મને તો કે લાભે બેસ કે ડોહા કે એમ બોલે બોલો. હે, મારી બેટી મારી એ તો સારું છે, આ તો હું આ વાડામાં આવતો રહ્યો. મેં કીધું તમારી અહીંયા આબરૂ ના થાય એટલે તારે અહીંયા રાતાની માન નથી. અરે મારે ઓળશે મારે ઘનપણે ઘનપણે લોહી પી ગયા છે. હવે મારે કરવું પડશે, પણ હવે એને બોલાવું એટલે કે ઘડીક શોર્ટ શોર્ટ અને આ હરખું કરાય સાબરું બાબરું અમારે રહે ને હોય. ડોસીને તો મારે એમને થોડો હાલે છે એમ તો રોટલા, અને મને તો રોટલો જ નથી લ્યો. મને કે રાપે ખાટલો ઢાળો એમ બોલે છે. બોલો હાલો, જ્યાં મારો ઓળખ્યો મારા હારે આવે ને નિયાકાશ કરાવી. આ મારે એકલા ને એકલા મથવાનું. ડોસીને કીધું કીધું ઘડીક મથાય, પણ ડોસી તો મારી પેલી લાગે એ ઓલી અહીંયા હામી જ છે. અને બૈરા તો બૈરા હામાં જ હોય ને, આપણે હામાં ન હોય લાગે. આપણે તો હવે એ કરવું હાથે મને એ કરવું પડે. હે તારે આને મને કીધું આ કરમ ભરમાળાને અમારા ભાઈને પણ આયા ને આ આ એને ભવે મારા બેટે એ લોહી બીજો તારા મારા આ બા આપણા કરવા પડ્યા વાળામાં સાના લેવા કોઈ ભાઈ નહીં એટલે. આને એટલે આયા રે કરમ ભરવાળા તને ચાર નો કી કી થાજો હોડા આવતો નહીં કેમ તારે?
શું
અને આ થોડુંક આ હરખું કરાય ને થોડા આ રે.
એટલે હરખું કરાય જો વાત કરવા, જમીન આલી રેવા સારું છે ને કાટલી ના હાલો.
એટલે પણ તારે એટલે પણ હાલ તારે હાલ શું કરવી છે કે?
મારે જોશે ને મારો છોકરો થાય તાર નહીં જોવે.
એટલે એ તો સારી વાત છે, પણ આ ટેકો તો કરાય બધું.
હા તે કોની આ જમીન ઘણી ના લેતા, આટલેથી ભાવ આટલો આટલો જગ્યા જ લેજો ભાઈ, ઘણી ના લેતા રે એટલું જ ભાવ.
અને ત્યાંથી બસ કરું.
બસ આટલું કરો આર્યું ને આટલું જો બગાડ ના કરતા પા, પાણી વાણી આમ કરતા ધોળતા પા, હેઠવાડો બેઠો ના લાગતા.
હા, એટલે અત્યારે પણ હવે મારે કરવું છે ને તમારે તો કેમ આમ બોલે આમ દોઢો દોઢો ફોડે તું તો.
આટલેથી આટલે જ ઘણી જમીન નહીં વાપરવાની, આટલે જ હું જોવા આવીશ.
હે,
હોટો બની રહે એટલે બાથરૂમ થાય ગમે એ થાય, બાથરૂમમાં રહેજો તમે તાર.
હવે એટલામાં તો મારે બાથરૂમ થાય કે મારે રહેવું? એટલે મારે ભલે એક તો તારી બહુ લોહી પી જાય અને બેડો તો એવો લેવો તારે બૈરે દેવો તોય મારો દોઢો દોઢો તોય બોલ્યો.
બાથરૂમમાં રહેવો તો બાથરૂમ બનાવેલું
આ એમ નહીં કહેતો કે લો લ્યા ભાઈ તમને હરખું કરાવું. તારે ભલા આદમી મોટે હવાર દે આ વિરમગામથી વાહડા લઈ આવ્યો.
એ તો રહેવું પડે, રહેવું હોય તો બધું કરવું પડે.
હે, અને રેલવેમાં ફેરવી ફેરવી સાચો અને માંડ લાવ્યો આ રિક્ષામાં.
વાત કરો
બોલો, રેલવે લાવ્યો તો ભરીને હોય.
રેલવે લાયા? ના ના,
તો વાહડે કઈ વિરમગામ જતો આટો ખાઈ આવ્યો તો શું કરે હોય.
વિરમ ગામથી લાયા એમ? હા તો ફટાફટ કરો હરખી.
અલ્યા રોડ ના થોડુંક આ મહેનત કરાય. અમન તો વાડામાં ગાડી ને તને તો ચાય નો ચાય ગાડી છે, ચાય ને ચાય હોય પાછો.
તમ ચામ ચા કાઢો એટલે
તારે આ તો મહેનત કરાય
તમે સારું નહીં કર્યું તો તમારા દાડા આયા હે.
તારે.
વાત કરો મહેનત નહીં, હું આ બેઠો, તમે ગાળો, હું આ બેઠો.
એટલે આ ભોળા થોડીક મહેનત કરાય, મહેનત. ઓહો, મહેનત કરાવવાથી મરી ન જાય કઈ તું. ઓહો, હા તારે ભોળા
કોઈ મહેનત ના કરાવે. ડોહા તે તો લોહી પીધું, આખો દાડો મહેનત કરાવે આમ ને તેમ તે લોહી પાડ્યું.
હારું હારી એ તો બોલાવું છું તમારે તો એ તો મારે ડોશી કામ આવે યાર. તમે તો હોય તો એ કોઈ દાડો રોટલો ઘડીને યાલ છે તમે હોય.
ડોશી કામ આવે આમ તો ડોશી ખવડાવે, તમે તો હવે રોટલો નહીં આલો. ઘણું બોલ્યા તો આમાં હમું
તમે તો ભોળો ઘંટપણે ઘંટપણે આવો ના બોલાય અમાને ભોળું. તમે એમ તેમ ના બોલો હોય પાછા.
આમાં હમું ઘણું બળ કર્યું. હવે ઘણું બળ કર્યું તો કટકો રોટલો નહીં હાલ પાછો.
એટલે આ રોટલા બોટલા કેમ નહીં હાલે? શું રોટલો નહીં હાલો ને રોટલો હાલો?
તો બોલ બોલ નહીં કરવાનું, ડોહા કામ કર ફટાફટ.
હવે રોટલો નહીં હાલે કાંઈ નહીં, અમે હાથે ઘડી ખાય છે.
એટલે રમીને નહીં રહેવા જુઓ પાછો, ઘણું બળ કર્યું આમ ઘાટી હમણાં જપા બારી હમણાં.
હા હોય. એટલે વળત જ ને મને આમ બોલે આમ ફાટ્યું ફાટ્યું આમ.
ચમ બોલવું જ ને, બળ નહીં કરવાનું, કામ કરવું કરવાનું. રોટલો
તારે હવે તું બોલો બોલીશ નહીં તો અમે અમારા ડોશી એને કહું હમણાં આવશે ટેકો કરાવવા. અને શું કહે તું આભલ હમણે તું આભલ.
શું કે મન શું કે
એટલે આ ડોશી કે જી મારી બેટી આવી ને એટલે હટાવજે હટાવજે. આ તો કાંઈ મારો બેટો આર્યો કાંઈ કરાવતો નથી અને આ મારે એકલાને કરવું પડે છે આ બધું હાથે. તારે
શું હાથે કરો?
એટલે આ ફોટા તો મહેનત ના કરાવે ને તારે.
મહેનત કોણ કરાવે? ડોશી બજાર ભેગી ભેગી મહેનત કરાવે.
હા એ તો હવે તમને કાંઈક કહે છે તું.
શું કે
અલ્યા આ તો પણ
આ ચમા ચમા મતતોય નથી, કાંઈ નહીં બેઠા છે. હવે માથાયું ભોગવવું પડશે. આપણે તો કર્યા તો નોખા કાઢ્યા છે, એટલે હવે આપણે કરવું પડશે.
કરવું જ પડે. હું મારે તો છાપરા રહેવાનું, મારે તો અસલ બંગલો હે.
હા, એને તો બંગલો છે, આ પણ નોખા કાઢ્યા છે, પૈણાયા વધાયા, સારી રીતે કામ કર્યું, એને મોટા કર્યા છે.
તો આ આ બે આ બે છે ભાઈ. પણ આ તો પણ મારો બેટો કેવો દોઢો દોઢો બોલ બોલ કરતા હતો. આ બેસ આ બેસ આ હરખી અને હભળાય કાને.
બેહો કને હોય, કને બેહો હોય, કને બેહો.
ટોટો તો હવે બોલશે, ટોટો તો બોલશે.
હે
હવે કંટાશા છે એટલે હવે ટોટો જ બોલશે, એ હારું ના બોલે કોઈ દાડો.
હવે મારે આપણે અહીંયા જરૂર નહીં.
હા, હવે તો હામે આપણને સાપરું કે વાળો વાડામાં કાઢ્યા છે, બંગલામાં રહેવું છે, આ ટાઢે મરા તો હજી કામ કરાવતા જોર આવે.
અમે શાનું કરાવ વાત કરે? કરો હાથે
મોટા કર્યા છે, કઈ એમને એમ થયા હે મોટા, પૈણાયા વધાયા.
ભલે કર્યા મોટા. તે નાના નાના મારી ના લાખો. અમે કીધું તું મોટા કરી દો.
તારે ધંધો કરવો નથી ખોદો, આપણે માથ છે મટવાનું નથી.
નાના ઘોડિયામાં ઘોડિયામાં ટોકવા મારી લાખો હતા ને.
હવે હટ સાપરો, આ સાપરું હટ ઊભું કરો તો ઢાઢના
ખોદો હું બેઠો હતો ઘડીક.
અલ્યા તને તો મોડે રોટલો આલે છે ને મને તો કે મારા બેટા કે કે ઝાપે લઈને ખાટલો બેસ એમ બોલે છે મારા બેટા.
મરી જશે નક્કી.
હવે તો કરાય
કાંઈ ને આપણે તો સાપરું વાળા અને ચાહીએ આપે બેહું છે. હવે હાથે રોટલા બનાવીને ખાશે.
હવે તને તો
હા એ રેડી હાથે ખો.
પણ અમુક ટાઈમે
હા, એ તો કર્મમાં આવ્યું ભોગવવું પડે.
હા
હાલ લે હડો.
આપણા કર્મમાં થઈ તો કઈ ભોગવવાનું જ છે.
આમ પણ ડોહા ડોશી નહીં ખવડાવે પણ રખડતા હશો એકલા પાછા, ડોશી રીશે બળી પછી.
હા હોય ડોસી વગર તો જાવ છે, રોટલો શીરી ખાવો
હા, કોઈ નહીં હાલે રોટલો પછી, ડોશીને હેરાન ના કરતા પાછા.
કનપણે આવું ઈયા કાંઈ થાય મારી બેડી.
હા, ડોશીને પછી હેરાન કરે ને તો ડોશી રોટલો નહીં હાલે.
હે
એ તો તમારે ઈનાય દાડા આપવાના.
કઈ ના આવે અમારે, શું આવે દાડા એવા?
એ તો ચેડે છે ને, તમે મોરે કરો છો એટલે ચેડે તમારે ભોગવવાના વારા આવશે
હમ તમે કર્યું હશે તારે તમે આવું ભોગવો રહો ને.
ઓય અમે અમારા કાકાને કીધું નતું માન્યું,
અમારે.
હા હા,
એટલે
એટલે પછી અમારે તો પછી એવું નહીં હોય, હવે તમારે એ નહીં આવે.
તો પછી તો તો પછી તમારે નડવાનું જ છે ને.
હોય તારે
તમે તમારે કાંઈ કીધું નતું મન તારે તો તમારા આ દાડા આયા છે,
હમ તારે
નકે આ દાડા ના હોત તમારે.
હારો લ્યો.
આ તો શેઠ ડંપાસીઓ ડંપાસ કરી કરી કરે છે આખા દાડાની.
હવે હવે કરાય મહેનત લે, એ તો નહીં કરાવે કાંઈ નહીં. હવે હટ આ વાહડા લાવ્યો તો આ તો વાહડા લઈ લઈને
કરો મહેનત
વાહડા લાયા, ઓ ખાડા મોટા બધા ગાલ્યા છે ને રૂજો,
થાશે તું. હોય
તો ડોહો તાર
એ તો આ પડે ને કોઈ દાડો ચોમાસામાં તણી ના જાય, ઉડી ના જાય એટલે.
એવું છે એમ ને.
હોય
એમ તો ડોહો તો હેમત વાળો હોય પાછો.
ઓએ ખાડા મોટા મોટા ગાલ્યા છે.
હા હા,
અસલ હમણાં સાપરું બનાવશે તમારે.
એસિડ ગોઠવાની કે નહીં?
અસલ એસી ને ગોઠવા કુદરતી જબર હવા આવશે અમારે તો.
હોય
તમે
અને આને મહેનત કે કરાય કરાય નકાય કે જા લે ખોડા હા તાજા વગર આય તો
એકલા ને એકલો છો ગાળે છે. આય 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 બેઠો છો, શરમ નહીં આવતી? આય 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 આ તારી કઈ નહીં કે પૂજા કરવાની કઈ
અને કે ને
એટલે આ જમીન રહ્યા સીધી સારું છે ને, સાના માના કરો કરો તાર કરો.
તે આય આય આરતી ઉતારવાની ઉપડે થી આ શું મારો ઓછો ગતો આ હાલતો નથી
અલા શું એ એ ચમ ચમ ચમ
એટલે
ગતો
ચમ ચમ આ શું કરો છો?
આ ડોસીને તો ખવડાવ્યું માં જ પડ્યું.
તારે ઉપડે થી સે સેસુડી દેવું નમ તો બોલ બોલ
શું કરો છો લે આ બધું શું કરો છો?
અલ્યા અલ્યા વાત આ ભાઈ
કરે.
શું કરો છો તમે? શું છે? શું રામાયણ છે?
એટલે આ ડોસીને તો ખવડાવે ને મેં તો રોટલો આલ્યો માં થોડો ડોહાને ખવડાવ્યું સારું હોય.
ના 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 હાલીશ તું તાર ના હલવરા રોટલા હલવરાતા છે ડૂસી ડોહાન ના હલવરા ના હલવરાય
ના લાય, એટલે આટલા દાડા તો
અલા અલા તો ધોકો એકલો હારો
ના હલવરાય કશું ના કરવરાય.
ખવડાવ્યું સારું કહેવાય.
દાદાગીરી કરવી છે હજી તો.
તું પરણ્યો છે તો તાર છોકરા થશે, તારે એનું ઈ છે પાછું આગળનું આગળનું
હોય
હા
તાર છોકરા ભાળશી.
કઈ નહીં ના હોય. શું મારે મારા છોકરા તો પડે આમ
અમે તો આ વાડામાં વળાય
તમારે બીજી વાત તો આવે છે, તમારે ગાડું ચમચમ હેડે છે કો
કેટલું ખુશ કરું.
અલ્યા ગાડો તો શું મોઢા મારો તો એવો ગાડો અટકાણો છે એટલે આગળ જો ને આમ તો ઓઢ આવે અને આ ચેડે છોકરા હારે આ પથરા ભીડાયા છે આ એની બધે.
શું અટકણું? હા, તે આગળ એનથી જાતી પાછળ એનથી જાતી એમ.
મારે તો નહીં ભાઈ આગળ કે લે પાછળ. ઓહો હે છોકરા તો ત્રણ છે ડેફા જેવા.
ઓહો, ઉપાધિ કરી છે. કેટલા છોકરા છે અને તાર શું ઉપાધિ છે? ત્રણેયની કોરા ઉપાધિ છે.
ઓય હવાનો તો મારો બેટો ઓલો બે ખાલી બોલી અને મારો બેટો હવાનો નીકળે એટલે આવે એનું કરે.
હા હા, અને બીજો બીજો
હે બીજો આખો દાડો પૈસા માગે દારૂ પીએ.
અને આ ત્રીજા નંબરનો.
આ અમારે ભાઈ છે ઓલા વસીલ.
ઓય ઓહો, ભાઈ છે તો ભાઈ ભાગ પડી ગયા તમારે એમ.
ઓય રણ પૂજાનો. ઓય
ઓય મારો એ એમને માગજો આ એની બાડી આ ઘરે.
અને પણ તમે ઘંટે ઘંટ પણ નોખા ચમથો છો હવે? આ શું કરો છો? આ બધું શું કર્યું છે?
આટલા દાડા ભેળા હતા.
હા
હવે અમને એમ કહે છે કે હવેલી અમાર લેવી છે ને વાડામાં સાપરું વાળો.
અને મને તો એમ બોલે કે બોલે ઝાપે ઝાપે બેસ કે અને રાઠું ભેગું લીધા મને કે મારા બેટા ઘનપણ ઘનપણ આ રહ્યા બોલે જુઓ.
હા, તો તો તમે તો તમે અરે એ તો મોટા મોટા ઉંબરા કરેલા છે, કરેલા ઉંબરા ઉલટવા પડશે ભલા આદમી હોય તો.
હે એટલે આવું બોલે છે મારા બોલે છે.
હોય
હવે મારે
એ શરમ લ્યો, શરમ હવે તો શરમ લ્યો.
કૂટો કૂટો આને તો હેઠો કૂટો
મોણા હતો,
આ ડોશી ને ડોશી ઠોવા છોડે.
કૂટો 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 આથી આ આ કાઢો આથી આને
મોણા હતો, મોણા મોણા છો તો મોણા થતા નથી આવડતું ભલા આદમી.
આથી આને આથી કાઢો.
શું માણસ થાય?
તારે
એટલે આ તો એને તો ખવડાવી માસ પડ્યું.
આ તો તમારામાં જેવો બોલેલો છે જો ભાળો છો ને તમે.
માથે પડ્યું પણ તમારે
ઉભા ઉભા ખવડાવી છે ને માત પડી. અમે મહેનત નથી કરી તાર કઈ શું એમને એમ કઈ તમને પરણાયા તા?
ક્યાં મહેનત કરી અત્યારે? આમ આમ ઠોવા છોડે,
પણ એ તો સોડે ને તારે,
લા
આમ આમ બેઠા બેઠા
સોડે ને ઠોહા તો સોડે તારે.
આ ધોકો હારો નથી ને કે તો આ ઊભો છે ને હવે હોય ના ચમ સોડ
એમ ના છોડે ને
અત્યારે બૈરા ઓલે બૈરા આમ આમ સોના સોના સોડતા છે, ચમ ખમી લ્યો છો?
આ અહીંયા ચમ રહે છે?
હા
બૈરા આમ નથી છોડતા, વાત કરો.
હોવે હોવે સોડતા હશે, સોડતા અહીંયા તો
અમે તો સોડ છે, આ તગડીએ મેલશે ઉપડો અહીંથી.
તમે છોડતા, તમે નહીં છોડતા.
અમન નહીં સોડે ભાઈ, ચમ ના સોડે? ઘરના આપણે ઘરે લાયા, કોકની દીકરી લાવી તો આપણે ઘરે તો એ તો ઠુહાય સોડે, હમા ના રહો તો
તમને તો હમણાં બે ધોકા છોડે પગમ.
તારે
તમારા જીવન સોડતો છે, અમારે તો ન સોડતો.
તમને તો હમણાં હું વાડે જોતો હતો, તમને તો બે ધોકા પગમ મિલ્યા, તમે તો એકારી પડી ખાટલામાં પડ્યા તોય તમે કઈ ના કીધું.
ના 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 ના, એ વાત ખોટી છે. આવી હફા ઉડાડતો નહીં કોઈને.
એટલે આ વાત હાચી છે.
એમાં મારે મારે હિયાકાત છે.
એ તો જાને વીતેલી હોય વાતો કરે.
આપણે દાડો
તમે તારે હોભળો, તમારે છે ને અમે મદદ કરાવો, સાપરું થઈ જાય મસ્ત.
હા
હોય
તમે બધા હરી હરી કરો, આ ના કરાવે તો કોઈ નહીં, એને કોઈ નહીં કરાવે.
તારા મોડું મહેનત કરાવજો મને થોડીક હો.
બે
ના રાડી રાડી
હો
કા બે
તરત કરાવી નાખાવા.
હોય
ગોદડો લાવશે રા ને તૂટલ બુટલ ખાટલો લાવશે અને હુઈ રહેશે.
બસ
અમે નહીં હાલો કઈ વાત કરો.
હા, અને
હા જા ભાઈ, ના હાલે કાંઈ નહીં, જા હોય
બસ બસ, તો તું તાર જા,
ઠેવા મેલીને પલાળી મેલશે.
જા.
અમે તો એ બંગલા જઈને હું જશે પરા,
તારે તારે એનું આગળ પડ્યું છે, જા.
ઉપડો અહીંથી ઉપડો.
અલ્યા એ તો હારો, એટલે આપણે ધાપે અહીંયા હારા નાખો કઈ તારે હો જાવજે જાવજે જાવજે, હવે કામ ખોટી કરાવે, જા તું તો ભાઈ
ના ના આગળ પડ્યું છે એ તો લ્યા કરેલું તો એને એનું કામ આવશે આગળ. જા તું તારે.
હા શીખમણ હાલવા હેડ આયા ઘરી
જા જા તો કામ ખોટી કરાવે જા.
શીખામણ નથી અને કરેલા ઉંબરા તો ઉલટવા પડશે, સમજ્યા?
યો ઘરી. અલ્યા કોકને રગડો કરો, કોકને કોકને રગડો કરવા આવો.
હવે શાંતિ, હવે શાંતિ.
આને ભાઈ કે આવી હતી
આ તું ઉપાડ,
ના તું તાર જા, તું તાર જા,
આપણું કામ કરો છે
શાંતિ રાખો. હજી હવે સાપરું બનાવવાના સાબા
સમજી છે ક્યાંથી આયા તમે?
તમે તાર લાવો બધું સેમન હેડો, હું
મેલવો તો
હો.
મદદ કરાવું, જે આવડે એ આપણે કરી જાય તેમ થાય.
હા,
આ વાડા તો તે વિરમગામ દિલ્હી આવ્યો તો અહીંયા મેં ચારે કીધું, મેં એલા વિરમગામથી હું વાડા લઈ આવ્યો. ઓહો હો હો.
અને રેલવે લાયા છે હેરાન થતા થતા.
અને રેલવે લાવ્યો હું તો પૈસા હેરાન થતો થતો આવ્યો મો ગાડી તો પૈસા વાત છોડ.
તો તો મોંઘું પડ્યું છે ભલા આદમી તમારે લાવવામાં.
હે રેલવે કોદા ભાળી ના
હા
તું જા અહીંથી, તું જા અહીંથી,
કે રેલવે
તું તાર તું જા ભાઈ સાહેબ, તારે
ઉપડ અહીંથી, તારે
કે રેલવે કોદા
આગળ પડ્યું છે, જા.
અને
અહીંથી ઉપડ,
ભાળી ના હોય.
અને ક્યાં ભેગો આવ્યો તને ખબર પડે રેલવેની?
તું ઉપડ અહીંથી.
ના પડે, ના ના ના
રેલવે
એ તો અહીં રહેશે
હે
ચીવી આવે?
ના પડે,
જ નહીં.
એ ક્યાં ભેગો આવ્યો તને ખબર પડે રેલવેની?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના પડે.
રેલવે ચીવી આવે?
રેલવે આવે તો તું જા અહીંથી,
રેલવે લોખંડના ટાયર વાળી આવે ઈ નહીં
ટાયર વાળી આવે ઈરી ગાડી.
ચી લોખંડના ટાયર?
તારે.
તું તું અહીંથી જા અહીંથી, અહીંથી જા અહીંથી, ડોશી
એટલે આ ટાયર વાળા ડોશી
તું તાર તું જા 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 હેડ ઉપર.
વાળા.
અરે લોખંડ, અરે લોખંડના રેલવે વાળા ટાયર વાળી રેલવે ના
કાંઈ ખબર ના પડે.
લોખંડ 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 ના આવે.
કહેવાય ભાઈ તારે.
હા હા
હવે તમે જો વહડા વહડા લાવી લઈને મેલો હેઠા અને બસ
હા
હા,
બનાવી નાખે તો સાપરું થઈ જાય તૈયાર.
હો તો બનાવ બનાવજો હો ભાઈ હો
તમે લાવો હેડો, હું મદદ કરું.
તમે મહેનત કરાવજો તામ.
મત કરાવ હોય
હો હો મદદ કરાવું હેડો.
હા, અત્યારે તો સુલો બુલો નહીં ને સા મેલો જ પરો
આ ઘરમાં જો એ તો કાંઈ નહીં, આરે છે
ના ના નથી મેલો સાતો
અને રોટલાય
વારો છે, એ તો કાંઈ નથી.
સુલો તો કાલે કાલે થશે સુલો તો લે.
ખવડાવત પરા,
હે
હોય એ તો આરે છે વારો છે ને.
અને
હે
બસ બસ બસ
રોટલાય ખવડાવત ને તમને સાય પાવત
ના આપણે તો રાત
બસ બસ બસ.
ને.
આવો હો હા હા
હવે મેલો હેઠું, હવે આ મેલો બસ. હવે લાવો રી ખાપટી બારી.
પણ હજી એક ખામી છે, મેણિયું નથી હજી લાયું.
શું મેણી હતું તો કાલે લાવતું, અત્યારે હાલા ખાપટું બાપટું બંધ થઈ જાય ને ભલા આદમી.
પણ આવી શિયાળાના ચા હુઈ રહ્યા
મેણિયું ના આવે તો આ ડોસી ઓછી હાડી ઢાંકો પડે તો ઠાર તો ના પડે.
ચાલે લે, આ ડોશીનો હાડી આમ નાખી દે માથે બે જણે બસ.
ચા ઓય પરી જ છે ચાર પાંચ.
ઓય ઠાર ના પડે, મેણિયાના પૈસા બચી જાય તારે.
તાર તો શું વળી તાર બસ સીધા. સાચી વાત છે. લાવો તમે તાર દો.
પણ તમે મહેમાન દેવા આવશો, તમે એમ કહેશો કે ચમ હાડીઓ ઓલી કરી છે.
એ વિડિયો બંધ કર, વિડિયો બંધ કર.
શું છે તો તમે લાવવાની ખાપેટું ખાપેટું પડ્યો ને એ બધું લેતા આવવાનું.
હા હા
એટલે અત્યારે હાલ થાય એટલું કરી નાખે ને વળી હવારે થોડા મચશે.
હોય મહેનત કરાવે તો આપણે હુઈ રહેવું તો થાય.
ચાલે સવારે વળી ત્યાંથી જઈને મેણિયું સારું લઈ આવજો, મેણી બેણી ઢોકમરું.
બરાબર, રેડી રેડી, બરાબર, રેડી રેડી.
તો હેડો હેડો લાવો ફટાફટ હેડો, દાડો હાથ મેરો જેટલું થાય એટલું પતી જાય.
હેડો તો હેડી હેડી
પણ મેણીઓ લેવા થોડા પૈસા તાલ દો.
એ તો બધું થઈ જાય, તમે તાર જો ને કોઈ નો નથી ઊભું રહ્યું.
ઉછી પાછી કર દઉં કાક ભાઈ હો.
એટલે થઈ જાય જોવે
હોય એમ તો અડધા મેથી અડધો ખાધો, પણ હાલ દો અમને પાછા, ભૂલતા નહીં પાછા
પાકું પાકું. એ તો કોકની મદદ કરવામાં મેળ છે તાર તો.
હો. એ હાર હાર હારો, અમે આવો મારા લઈ આવો.
હા એટલે વજનદાર લાયા તમે તો ભલા આદમી હો, ખૂબ વજનદાર લાયા.
એટલે પકડો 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 ભાઈ, પકડો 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 મારા ભાઈ.
પકડાવો વારો. એટલે એટલે પણ તો પેલા નાખો ભલા આદમી, હું વળી કીધું એટલે લીલા છે આ તો લીલા છે, જોરદાર છે.
એટલે હે આ ભારા છે આટલા રાખો બસ, એટલે મેલો ભારા જબર.
લ્યો બસ મેલો, બસ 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 લ્યો મેલો હેઠ.
હા
હા રાખો.
હવે હજી પડ્યા આવી લાવો રાધો, પડ્યા આવી
હા રાખો રાખો. હે
હડો એક પડ્યો છે
લાવો હજી
હવે તો હે
જેતા વાળો.
બે જણા
આટા કરી કરી મારા ભાઈ થાચો છું માતા ને મારતો.
કેડેમાં સીતું મેલ દઉં હોદી, આમ માથે સીતું મેલ દઉં, કેડી પોચરી થઈ જાય, આમ મેલ દઉં.
હે પણ પાંચ રૂપિયા કરી ક્યારે પાંચ તો સીતે થઈ જાય છે.
હોવે હોવે થઈ જાય એ તો.
હે
નકર આ ડોશીને કહેતું હેઠ આમ તમને દબાવશે ભરા.
તો આપણે સાપરું બનાવે છે તમારે આમે પાંચરી કેડી થઈ જાય.
હોવે ઘર કરતા હોય તાર કાઠું પડે.
પણ ટાયર બાયર ના આગતા ના ગેટ મારી હરખી કરી છોકરી.
અમે ટાયર નથી આ તો ડોશી રેડી છે કરી નાખી, આમ દબાવી છે ને ડોશી પાસે સોળાવજો રે આમ ભલા આદમી બોમ.
હે પણ છે ને તમારે તો
એ તો પછી
છોકરા જ છોકરા તો તમે પાસે સોળાવાનું
એ તો બમ થોડો કરી
આ એ તો બોમ કે ગમે એ સોપડાવજો પૂરું, દવા બવા ગમે
પાછું સોળાવા સોળામાં. હા તો મારો મારો કઈ ફેવર ને કે કે તમે ભાઈ.
નહીં ફેરવે, ભારો તને ફેરવે.
ઓલો આપણે બમ ગોળો આવે છે ને ચેવો, ઓલો બમ ગોળો આવે ચેવો ગોળો આવે?
શાનો બમગોળો? આ બમગોળો ડોહો મરી જાય છે બમગોળાથી તો. બમ પેલા ઘંટિયા કહેતા બમગોળો ફૂટ્યો,
હવે બમ ગોળો
એટલે આ બમ ગળો તો મને
મરી જાય છે ડોહો.
તો આમાં તો ઓલા ગોળો નહીં આવડતો, બમ ગોળો આવડતો
આ મને મારા સાપરા બધી ઉધી ના લીધા ભાઈ. આ બમ આ ડોસી હવે આ ઘંટી થી તો આમના મિયા કાચ કરે છે યાર.
અરે બધું ફેરી જાય એ કાલે દાવા જો તો નહીં ફેરવી ફેરવા જતું તમ
પણ બોલતા નહીં આવડે.
હે
તારે.
પણ પેલી આ ભાષા
તો યાર કોઈ કાંટો કરતી આવે ને મોથા ઓય મોટે આ તો વિરમ ગામ દઈને આટા ખાઈ ખાઈને નાચ્યો છે એકલો.
અહીં તો એ લાવશે તો તમે બે હટા બે મૂકો. આ તે જાશે લાવશે તમે તાર દો લઈ આવો.
હા એક વારો ફટાફટ લીધા નથી
હોવે
પણ મારથી નહીં ઉપડે એકલું.
અરે રામ રામ, તો સાપરું થાશે ચાર ભલા આદમી નહીં ઉપડે તો.
તમે, એક આટો કરાવો મારા હાથનો ભાઈ.
આપણે હળવે હળવે રાત નહીં થાય
ના હું નથી જાતો, આ તો મદદ કરાવવા આવ્યો હું, ખાલી આવું ઊભો ઊભો મદદ કરાવું તમારે.
હે મારા બેડા અને સતત છોકરે અમારે બેડી ઈયા કાચી તો ભાઈ.
તારે ભલા આદમી તાર કોક કોક ના બળે ના જીતવરાય ભલા આદમી, તારે તો આપ મળે કોક કરવું પડે પોત પોતાની રીતે.
હે એટલે પણ હવે અમારે ઘટપડે ઘટપડે ક્યાં જાવ કહું.
કોઈ નહીં લાવો કરો વળી શું
હે
તો આપણે ઓલો કેડમ પાસરો કરવાનો અસુળિયો આવે
કન પડે. હા એ તો અસળીઓ ભરતું પરો તો પાછા એવા એસી એસળીઓ ભરી દે, કેમ કે તમને ઠમઠોડતા છે ને
પેલા આવતા ઘંટીએ.
ઓય
તાર ભરવતા આવતા છે પાછા એ નહીં.
ઓહે ભરાયો છે પેલો.
હારું તારે હવે તારે બીજો પડે ઉપાડે તમે આ થોડું આગા પાછા કરતા રહેજો પાછા.
એ તો થઈ જાય આગા પાછું તમારી પાસે બધું કરાવી નાખું.
હોય પાછા હોય હોય.
હટા હટાવો ડોશી રૂવાન બાપડાને ઉપાધિ છે હો, મારા છોકરા ભાઈ બધા કપાતર છે.
ડોશી ડોહાની કપાતર આલ્યા, ડોહાને તો આપણે ઉપાડી છે.
એટલે એટલે એ ઉપાડી એ ભાઈ, એટલે બહારા બહારા કરી દે યાર, બહાર
હા લાવો, મેલી મત જો, તમે પકડી રાખો ભલા આદમી, વાત કરો. લ્યો લાવો જાઓ,
લ્યો
ઉતાવળા ના કહેવાય તો
બસ
બસ એટલે મેં લાવો.
રાટા થઈ ગયા છે પગી,
હવે હું ને હો ભાઈ હવારી કરી, પણ આ તો આ તો હું કિતે ખાય હોય નથી રહ્યો.
બસ બસ બસ, મેલો હેઠો, બસ બસ બસ. તમે હોય હેઠા હવે તો હું મૂકો
સાચો હે હવે ભાઈ સાચો તો હું હવે આપણે કાંઈ ખરાબ નથી.
પગમાં રાટા થઈ જાય હોય
એમ તો રિમીટ કરાવો આપણે, નવા ટાયર નખાવો આપણે, ના હોય તો ડોહાને હોય કોક કરીને કોક કરો.
એવું એમ. ઈ તો પણ ગાડીને ટાયર નવા લખવરાય, આ તો કઈ માણસ તો ટાયર નવા ના લખવરાય.
તો હવે તો માણસને નાખવા મળ્યા છે હવે તો.
બધા માણસને ઓલા ઓલા કારખાનામાં લાખે છે, કાળા ભમર થઈ જાય છે અને ભૂરા ભટ્ટ એ કારખાનામાં લઈ દો મને, એ કારખાનામાં લઈ દો તો એમ કાળા ભમર થશે હોય
સાલે સાલે એ નખાય, નાખી દે છે, નાખી દે છે ટાયર જેમાં જોતા છે મળી રહે.
મને એ ટાયર મને ચડી જાય છે.
રેડી રેડી રેડી.
ગાડીને ટાયર લાખે, ગાડીને માણસને ટાયર ના લાખે.
અલ્યા લ્યો, હજી તો આ આ ભરમમાં ન થાય છે.
હવે ભાઈ તમે એ હવે હું સાચો છું ને, હવે હવાનું રાખજો હો, હવે હવાનું રાખજો ભાઈ સાહેબ.
અત્યારે તો માણસને શું નથી થતું હે? સવારે કરો તો તમારી ઈચ્છા હોય, બસ આટલામાં હવે મેલો મોટું છે.
હે
અત્યારે તો મેલ્યો પરો
ઓ અત્યારે મેલો, અત્યારે ભલે પડ્યો, હવે
હા
અને કાલે તમે આવજો એટલે મુહૂર્ત મુહૂર્ત જોવરામાં
સાચો છે.
હા,
ડોશીનું ડોહાનું મુહૂર્ત જોવરાવવું પડે. આ એ કદી ઠકાણું ના પડે, તમારે તો એક જ થાય.
આ તમારે બે ને ભેળા ભેળું ઘટાવજો બરું મુહૂર્ત.
બધો ચાર બધું આ મુહૂર્ત ઘટાવે એટલે ભેળા ભેળું બધું પતી જાય.
આ કમૂર તમે કર્યું છે સાલું એટલે એમ થાય છે તો
હોય વળી અમારે તો સેટ ના થાય, વળી એમ
ઓય લાગ એવો કલર પડ્યો છે. હે
હોય તો ઓલે હજી બે ભાઈ તો બહાર રહેશે, એ વળી આવશે કે મારે એવું કરવું હતું તો તમારે કરેલું ફેદી ફેદી પૂરું છે
તો યકાશ થાય એમ. આ કરવું છે. હા, એટલે પેલા મુહૂર્ત કરવું પડે.
ઓ તેમાં ઓય
હોય.
હં હોય
અને પાછળ રહેવા મજા કોઈ ભાળે નહીં કાંઈ નહીં.
ના રેડી રેડી રેડી,
હે હોય
તે કાલી ગોળ ને ધાણા ને એવું વેચશે.
સારું હો, જઈને હુઈ દો પરા, આરામ કરો.
અમારા ડોસી ડોસા જે ફાવે ડોસી ડોસાને ખવાય તો ખરી ભૂંડો.
ના રેડી રેડી છે, રેડી છે.
હા
તમે વાત સમજો ને, પાછા કોઈને કહેતા નહીં, આ તો તમને વાત કરી મેં હો.
ના ના, નેકું ને
હોય.
હે હોય હો, હા હારું.
નેકું પટી ગયું અમારી વાત હવે.